shre krishna કહે છે, રવિવારના દિવસે આ 5 વસ્તુ ખાવાથી ઘરમાં ભયંકર ગરીબી આવે છે. સાથે એ પણ જાણીશું કે રવિવારના દિવસે કયા રંગના કપડાં ન પહેરવા જોઈએ. ભગવાન સૂર્યદેવને નવગ્રહના પ્રમુખ માનવામાં આવે છે. રવિવારનો દિવસ સૂર્યદેવની પૂજા માટે ખૂબ જ શુભ છે. આ દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, ધનની પ્રાપ્તિ થાય છે અને શત્રુઓનો નાશ થાય છે. સવારે સૂર્યદેવની પૂજા કર્યા પછી સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. આમ કરવાથી જીવનમાં સુખ આવે છે. પરંતુ શું તમે જાણો છો કે રવિવારે કેટલીક વસ્તુઓનું સેવન કરવાથી સૂર્યદેવ ગુસ્સે થઈ શકે છે? સૂર્યદેવ 7 ઘોડાથી દોરેલા રથ પર સવાર છે. આ 7 ઘોડાઓ મેઘધનુષના 7 રંગો સાથે સંકળાયેલા છે. સૂર્ય ભગવાનનો સ્વભાવ ઉષ્ણ છે. સૂર્ય આત્મા, શક્તિ, કીર્તિ, આંખો, સામાન્ય જોમ, હિંમત, રાજાશાહી, પિતા અને પરોપકારનો ગુણ છે. 1. મસૂરની દાળ જે માંસમાં જોવા મળતી માત્રા કરતાં વધુ હોય છે, તેથી જ તેને દેવભોગ તરીકે અર્પણ કરવાની મનાઈ છે. 2. રવિવારે લાલ લીલોતરી ખાવી અશુભ માનવામાં આવે છે, કારણ કે આ પ્રકારના મિશ્ર અલ્પજીવી બારમાસી છોડને વૈષ્ણવ ધર્મમાં મૃત્યુનું પ્રતીક માનવામાં આવે છે. નંબર 3. લસણ બ્લડ પ્રેશરને સંતુલિત કરવા માટે સારું માનવામાં આવે છે, પરંતુ રવિવારે તેને ટાળવું જોઈએ, કારણ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર લસણને અશુભ માનવામાં આવે છે. નંબર 4. માછલી પ્રોટીનનો સારો સ્ત્રોત છે. માછલી એ માંસાહારી ખોરાક છે, એટલા માટે રવિવારે તેનાથી બચવું જોઈએ. 5. ડુંગળી ખાવી સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવે છે, પરંતુ રવિવારે તેનું સેવન કરવાથી સૂર્ય ભગવાન ક્રોધિત થઈ શકે છે. ધાર્મિક દંતકથાઓ અનુસાર ગોમેધ યજ્ઞમાં ગાય બલિદાનને ધાર્મિક વિધિ માનવામાં આવતું હતું. એકવાર એક ઋષિ ગોમેધ યજ્ઞ કરવા જઈ રહ્યા હતા, જેમાં તેમણે ગાયનો ભોગ આપ્યો. ઋષિ અને તેમની પત્ની લાંબા સમયથી ફળો અને કંદના મૂળ પર રહેતા હોવાથી તેમની પત્ની ભૂખ સહન કરી શકી નહીં અને રસોઈ માટે મૃત ગાયના શરીરમાંથી એક ટુકડો કાપી નાખવાનું નક્કી કર્યું. જ્યારે ઋષિની પત્ની માંસની ગંધ સહન ન કરી શકી ત્યારે તેણે તે ટુકડો જંગલમાં ફેંકી દીધો. આ ટુકડો પાછળથી બે ભાગમાં વહેંચાયેલો હતો. આ પછી સાંજે જ્યારે ઋષિએ ગાયને જીવિત કરી ત્યારે જંગલમાં ફેંકી દેવામાં આવેલો ટુકડો જીવિત થઈ ગયો. જમીન પર પડેલા માંસનો પહેલો ભાગ લસણમાં ફેરવાઈ ગયો અને બીજો ભાગ જે તળાવમાં પડ્યો તે માછલી બની ગયો. જમીન પર પડેલા લોહીના ટીપા લાલ મસૂરની દાળ બની ગયા, ચામડી કાંદામાં ફેરવાઈ ગઈ અને હાડકા લાલ લીલા થઈ ગયા. એટલા માટે કહેવાય છે કે રવિવારે આ વસ્તુઓ ખાવી અશુભ માનવામાં આવે છે. મિત્રો, ડુંગળી અને લસણનો સંબંધ રાહુ અને કેતુ સાથે છે, કારણ કે સમુદ્ર મંથન પછી રાહુ કેતુ નામક રાક્ષસ છે અમૃત પીવા માટે દેવતાઓની સભામાં પહોંચ્યા ત્યારે ભગવાન વિષ્ણુએ તેમનું ધડ અલગ કર્યું અને તે ડુંગળી અને લસણ ઉત્પન્ન થયું. તેથી જ પણ રવિવારે ક્યારે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ. રવિવારના દિવસે લાલ રંગનું કપડું પણ શરીર પર ન પહેરવું જોઈએ. તેનાથી સૂર્ય અશુભ પરિણામ આપવાનું શરૂ કરે છે અને વ્યક્તિને જીવનમાં આવે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.